માંડવી તાલુકાના પદમપુર ગામમાં માતૃ પિતૃ વંદનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. માંડવી તાલુકાના પદમપુર ગામમાં માતૃ પિતૃ વંદનનો કાર્યક્રમ યોજાયો, જેમાં નાના બાળકોથી લઈને મોટા વડીલોને પોતાના માતા પિતાની પૂજા કરીને આરતી ઉતારવામાં આવી હતી અને પ્રદક્ષિણા ફરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવતી બહેનોએ બાળકો વિશે માહિતગાર કર્યા હતા અને વધુમાં વધુ બાળકો સંસ્કાર કેન્દ્રમાં જોડાય એવું સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામના વડીલ હંસરાજભાઈ ધોળુ, ભીમજી બાપા અને ચંદુલાલભાઈ ધોળુએ બાળ સંસ્કાર કેન્દ્ર વિશે માહિતગાર કર્યા હતા અને કહ્યું હતું કે જો નાનપણથી જ બાળકોને સારા સંસ્કાર દેવામાં આવે તો હર એક ઘર મંદિર બની જાય અને માતા પિતાના દુઃખમાં સહભાગી બનીને આગળ વધે. અને આ કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ ધોળુએ સંભાળ્યું હતું અને એવું કહ્યું હતું કે માં એક એવી બેંક છે જ્યાં તમે દરેક ભાવના અને દુઃખ જમા કરી શકો છો અને પિતા એક એવા ક્રેડિટ કાર્ડ છે જેની પાસે બેલેન્સ ન હોય તો બી સપના પૂરા કરવાની કોશિશ કરે છે અને જે મા બાપની આગળ ઝૂકે છે ને તો દુનિયામાં કોઈની તાકાત નથી એને ઝુકાવી શકે. માટે જ કહ્યું છે ને, પહેલા ગુરુ તે મા બાપ. માટે નાના છોકરાઓને વધુમાં વધુ બાળ સંસ્કાર કેન્દ્રમાં જોડાય એવું સૂચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા પદમપુર પાટીદાર સમાજ, પદમપુર નવચેતન યુવક મંડળ અને પદમપુર મહિલા મંડળ જોડાયા હતા અને કાર્યક્રમમાં નાસ્તાનું આયોજન પદમપુર મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય હીરાલાલભાઈ સંઘાર સાથે ભરતભાઈ ધોળુ, પદમપુર, માંડવી, કચ્છ.